ગિરનારી મિત્રો, એક ખૂબ પ્રાચીન જગ્યા એવી મધ્ય ગીરમાં આવેલી ખાંભા રાજુલા તાલુકાનું અને ગંગા મૈયા જે જગ્યા અને ખુદ ગંગાજી પ્રગટ થયેલા એ જગ્યાનું નામ છે ગંગા મૈયા મિત્રો, આશ્રમ છે. કાતરધારથી એમનેમ ગીર ગીરના કાંઠે કાંઠે હાલ્યું જવાનું મિત્રો. અને એવી ખૂબ સરસ મજાની જે જગ્યા આપ નિહાળી રહ્યા છો મિત્રો, હું આપને દેખાડું છું કેવી કુદરતી વાતાવરણ અને કુદરતી એમ કહેવાય કે કુદરતના ખોળાય મધ્ય ગીરમાં આપણે કુદરતની અનુભૂ અનુભૂતિ કરતા હોય એવું લાગી રહ્યું છે. અને મિત્રો, તમને એવી સરસ મજાની અને કુદરતી સૌંદર્ય, કુદરતી વાતાવરણની અનુભૂતિમાં આજે એવી ખૂબ આનંદ અંદરથી આવી રહ્યો છે મિત્રો. અને તમે નિહાળી રહ્યા છો કે ગંગા મૈયાની ખૂબ અતિ પ્રાચીન જે જગ્યા કહેવામાં આવે છે એ સ્વયંભૂ પ્રગટ ગંગાજી તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયાથી ગંગાજી પ્રગટ થયેલા છે અને ગંગાજીનું આ પાણી પણ છે, તમે જોઈ શકો છો. હું તમને બતાવી જ રહ્યો છું મિત્રો. જો કેવા સરસ મજાના અત્યારે ગંગાજી અહીંયા અને પ્રાચીન જે અત્યારે હાલ આ જગ્યામાં કોઈ પણ રહેણાંક નથી મિત્રો. અને તમે જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો કે ગંગાજી અહીંયાથી પ્રગટ થયેલા છે મિત્રો. અને આ પાછળ એકદમ કુદરતી રમણીય અને કુદરતી દ્રશ્ય કે અત્યારે ગાંડી ગીરની માલિકોર આજે અમે જેનો આનંદ માણી રહ્યા છીએ મિત્રો. તમે જોઈ શકો છો કેવું કુદરતી નજારો અને કુદરતી વાતાવરણની વચ્ચે આજે મધ્ય ગીરમાં કે જે કાતર ધાર જે ગંગા મૈયાનો આશ્રમ કહેવામાં આવે છે, એ આશ્રમ અત્યારે હાલ અહીંયા કોઈ પણ આ જગ્યાની અંદર હાલ ઉપસ્થિત ન ઉપસ્થિત નથી. અને ખૂબ સરસ મજાની જે જગ્યા આ કહેવામાં આવે છે કાતરધાર જે મિત્રો તમે નિહાળી રહ્યા છો કેવું કુદરતી વાતાવરણમાં કેવો કુદરતી નજારો છે, એન કુદરતના ખોળે આવી ગયા હોય એવું અનુભૂતિ અંદરથી થાય છે મિત્રો. જોવો મિત્રો, કેવી ખૂબ સરસ મજાની જગ્યા આજે અમે સહપરિવાર સાથે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. તમે જોઈ શકો છો એટલો કુદરતી અને કુદરતના ખોળે હોય એવું લાગી રહ્યું છે. જય ગંગા મૈયા.